નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ખસ ગામના વીર શહીદ સહદેવસિંહ મોરીને ભાવભીની શ્રદ્ધાંજલિ. પ્રજાસત્તાક દિને પરિવાર અને ગ્રામજનોએ શહીદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી માતાએ કર્યું કુમકુમ તિલક. બોટાદ જિલ્લાના ખસ ગામમાં પ્રજાસત્તાક દિને એક ભાવુક દ્રશ્ય સર્જાયું, જ્યાં વીર શહીદ સહદેવસિંહ મોરીને તેમના પરિવારજનો અને ગ્રામજનોએ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. શહીદની પ્રતિમાને માતાએ કુમકુમ તિલક કરીને સૌએ પુષ્પહાર અર્પણ કર્યા. સહદેવસિંહ મોરી, જેમને દેશ સેવાનો અદમ્ય ગુસ્સો હતો, તેમણે પોલીસ ભરતીમાં પાસ થવા છતાં ભારતીય સેનામાં જોડાવાનું પસંદ કર્યું હતું. એકવીસ ફેબ્રુઆરી બે હજાર નવમાં તેમની પૂંછ સેક્ટર, કાશ્મીરમાં નિમણૂક થઈ હતી. ચોવીસ ઓક્ટોબર બે હજાર દસના રોજ ઓપરેશન રક્ષક દરમિયાન તેઓ વીરગતિ પામ્યા હતા. શહીદના પિતા અજુબા કેહરભા મોરીએ ભાવ વિભોર થઈને જણાવ્યું કે દીકરાની ખોટ સાલે છે, પરંતુ એ વાતનું ગૌરવ છે કે તેમણે માતૃભૂમિ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું. તેમના પરિવારમાં બે પુત્રો અને એક પુત્રી છે, જેમાંથી સહદેવસિંહ મોટા પુત્ર હતા. છવ્વીસમી જાન્યુઆરીના રોજ સમગ્ર દેશમાં જ્યારે ત્રિરંગો લહેરાતો હતો, ત્યારે ખસ ગામમાં શહીદને યાદ કરી વીર જવાન અમર રહોના નારા સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે ગામના આગેવાનોને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શહીદના પરિવારને સાંત્વના આપી અને તેમના બલિદાનને યાદ કર્યું. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.